આજે સાંજે તો અમે ત્રણેય મા દીકરા રેડી થઈને નીકળી ગયા ઊભા રોડે. અરે ક્યારેક મારે લીપાપોતી કરવામાં ને કરવામાં લેટ થઈ જાય અને ઘરેથી વિડીયો લેવાનું ભૂલાઈ જાય, પછી કાંઈ નહીં, આ ઊભા રોડે વિડીયો લેવો પડે.
Uh-oh.
બેસી ગયા ઓટોમાં અને પહોંચી ગયા નવરાત્રિમાં. પહોંચીને માતાજીના દર્શન કર્યા અને પછી જોડાઈ ગયા ગરબે રમવા. પેલા એક રમત, પછી બીજી રમત, પછી ત્રીજી. મને રમતા બમતા કાંઈ નથી આવડતો, પણ તોય રાસ ગરબા રમવાનો મને શોખ બહુ.
અચ્છા.
મને તો રમતા આવડે કે ભલે ન આવડે, પણ મારા જેમને રાસ રમતા જોરદાર આવડે. હા, રાસ ગરબા લઈને પછી કરી માતાજીની આરતી. પછી બેસી ગયા જમવા અને જમવામાં તો આજે મારા ફેવરેટ ચીનું મીનું મીઠા મીઠા ગુલાબ જાંબુ, છોલે ભટુરીએ, દાળ ભાત, પાપડ ચૂરા ને માથે વડીનું વઘાર.
વાવ.
અને આમાં બે મરચા પણ હતા, એ તો ભૂલાઈ ગયા.